હેલો પબ્લિક, યો
શાંતિ રાખને ભાઈ.
સ્વાગત છે. ઓગળો એક્સ એ લોડા મારી મોરથી લે ભોસડીના ઘરે એમ પર ડુડા એ માદર સુતકો કે
ગન લઈ ગયો ભિખારીનો, ભિખારીનો.
ક્રોઝ આપું
પાછળથી મારી ઘરની અંદરથી, ઘરની અંદરથી, ઘરની અંદરથી મારે છે.
એ લે એ એ
ટેન્શન લેમાં બધા લોડાને જોઈ લે હું.
કાકા, ક્રોઝ આપું.
જે બા
મરી ગયો ભાઈ હું.
હા ગ્રોઝા હું તારે ગન જ લઈ લે. કાળો મરી ગયો. હાલો શેખભાઈ ઉપર હાલો. એ આમાં કાઢે ભાગ્યો ઈ જો ભાગે,
આ ગ્લુઅલ મારી
ટોકન લઈ લે, ટોકન લઈ લે ભણા.
જલ્દી આવો. એ ભોસડીનો ભાગે ભૂરા ઘરમાંથી દબોચી લેવી પેલા. જો આવ્યો.
લાલ આવ્યું.
ઓ મોન્ટીભાઈ નો ગેમ આગળ ભોસડીના ગામ બનાવીને ગેટ ફાડી નાખો પેલા તો.
બરોબર છે ભણા, ટોકન લઈ લે ભણા. ઓ લાલ લાલ ગનું ભણા.
ડોડા એમ ફરવાનું જોતું છે પીસી આ પાસે બીજા.
મની હાલે. આયા જો, આયા આયા કાઢ્યું તો ગ્રોઝા કાઢી,
ઓય મારી પાસે લાલ આવે છે.
ના ના,
ના ના ઉભો રહેજે, જોવા દેજે.
ગ્રોઝા કાઢી, ગ્રોઝા
ગ્રોઝ એક્સ ભાઈ, ગ્રોઝ એક્સ લઈ લેજે. લાલ ડોડા આપણી પાસે.
આપણી પાસે
હા આપણી પાસે એવું જો અહીંયા હુકમ આવી ગયો.
જો આ કીધું લાલ આવે તમારી
ડોડા હુકમ આવી ગયો મારે.
પણ મેળવી નાખ્યો માથે.
લાલ નહીં આવે મારી પાસે.
આવ્યું જ તું, હું કહું છું આવ્યું છે.
અહીંયા જો ગ્રોઝ એક્સ મૂકી છે, મેં બીજો લઈ લીધી.
હવે મારને સિંગલ બંદો છે.
હાલે ડોડા ક્યાં માથે છે ઈ?
ભણા લો 200 ટોકન સિલેક્ટ કરી લે ભણા.
તો એને હું મારે યાર મરેલાને.
હા હા હા,
ડોડા ક્યાં છે?
આ પ્લસ છે.
કોને અને મેડી મારવા દે પેલા શાંતિથી.
માથે માથે ભણા, આમે ઘરમાં
મને કોઈ દેખાતો નહીં થાય.
ઉપર છે ભણા.
આ બાજુ જો ગ્લુ વાળું પડી ને
આ લાલ આવ્યું, લાલ આવ્યું, રેજો એક મિનિટ હું આવું.
જો હવે લાલ આવ્યું. આપણી પાસે લાલ જ નહોતો આવ્યો.
એ આ મેં ફાઇટ કરતા હતા એટલે
એ ભોસડી ડોડા આવી ગયો તું?
આપણી પાસે લાલ જ નહોતો. પેલા મેં કીધું
આ ચડું છું માથે.
પહોંચી ગયો?
હા
હા
જોયું જે ભાઈ
અરે બ્લુ ફોડું છું
હા,
ટીમમેટ શું કહેવાય પ્લેયર
આજા આગળ
ભડવા છે આપણા, ભડવા છે.
જો આને વાળો આગળ કરો જોજો.
બેન તો આગળ તો કરો કે નહીં?
મેં પેલા કીધું તું આવે લાલ એમ, તું માન્યો નહીં મારું, તને એમ હું મસ્તી કરું.
જો મારે
લાલ આવ્યું,
લોડો છે ક્યાં? લાલ તો આવે છે, મને ખબર છે.
માથે ન ચડી ગયું ને ખદડો.
જે આપણે બે
માથે ક્યાંક ગેંડમાં ચડી જાય,
એ ખદડા,
મેં તને કીધું આપણે બે ચાલુ કરી દે, આપણે બહાર નીકળી જાય.
ક્યાંક તો ભાગતો જશે.
એ એની
આવ્યો તારી માને સુદ ભાગી લે, ભોસડી ભાગી લે,
આપણે મોટા આપણે શેખભાઈ ચાલુ કરી દઈએ, આપણે બહાર નીકળી જાય.
ના ના કામ કરે આપણે ઓટલે જઈએ.
ગેંડ પાડી નહીં ગયો ડોડા.
એ હજી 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 આ ક્લિયર રિવાય કરો.
કરું છું કરું છું કરું, અંદર કરજે, અંદર કર, અંદર ભોસડી
ઓટલે વહી દે, ઓટલે વહી દે, તમે ટોકન લઈ રીવે કરો.
આપણે પેલા ઓટલે વૈયા જઈએ ત્યાંથી રમીએ.
હા હે સોરી, પાણા પાણા પાણા
ક્યાં છે ઈ? એ અંદર આવ્યો, અંદર આવ્યો, રશ કરે, રશ કરે, ડોડા ઉપર ભોસડી ના મરી જાય.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જો આવ્યો
એ વાહ
જોઈ
હા એ ગયો
બરોબર છે ભણા. એક જ હતો, એક જ હતો.
બીજો કોઈ રીવા કરવા આવ્યો? તું શોધીને આવે મને મારી એમને શોધીને.
છે,
હારું હું
રીવા માન્ય,
આઘા
પાસ આવતો
રીવા માન્ય ભાઈ.
છે, છે ખરી પણ આઘા છે.
રીવાય તો ઘડીક વાર લાગશે ભાઈ. આ છે ડોડા ચોરી આંખે ફાડી લે.
ઓટલે વહી જાવ
મેડી મારી લો ગમે
ડાઈ બાજુ સિંગલ બંદો છે, તું બહાર રહે ને તો હમણાં સ્કેર અમે દબોચી લો ભોસડીનો બેને.
આમ એટલા મરી નાખા ઉભા ઉભા.
અરે મને લોડો તને હું લાગે હું વિશ્વાસઘાતી છું?
આવું
ત્રણ થઈ ગયા.
હાલ બહાર ગરીબ બધા અલગ અલગ છે. જોરે સિંગલ બંદો થામો છે, ઘડીક શાંતિ રાખજે ભાઈ.
બા રીવા મારી આવો, જાવ સાહેબ.
રીવાય થાય ભાઈ, મારી પાસે સમય નથી, એ સમય વહી ગયો ભાઈ.
ઉતાર લાગો જલ્દી, ઉતાર લાગો જલ્દી.
રીવાયનો
રીવાય તો મારો ભાઈ યાર,
ક્યાં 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 આમ ગયો ઉડીને ગયો.
નમું જો ઘડીક હાલો.
સમય ગયો તમારે ગોણ મારવા ભાઈ. રીવાય મારો મને
રીવા થાય ભાઈ. કાળિયા આ ડોડા પેલા રીવા મારી દે ભોસડીનો.
ટોકન આપ્યા ને ભણા નહીં રીવાય.
જો ઉપર એ શોપ કઈ જમણી બાજુ ડાબી બાજુ છે ને ડોડા મારે હારે આવશે.
હા એ બાજુ, એ બાજુ એ ને ખબર શોખ કઈ બધું ભડવા રમાય છે તમારે.
મેપમાં જો એ તો એટલા તમે બધા મરી ગયા ભેંસો તો.
તાણ વાનો રે ને
એટલે બંદો આવ્યો હે.
પેલા રીવાય તો મારી દે.
બંદો આવ્યો, હું મારી રીવાય મારી
જો તૈનું MP40 એ લોડા MP5 છે સુધીના.
હવે બીજો આવશે જોઈએ. તૈનું
તૈનું MP5 વાલા.
એટલે કહું લાલ લાલ છે ઘણું ભણા ભાઈ. બહારથી ખાવ, બહારથી
લાલ હવે,
અલા અલા
ખાવ.
લાલ હવે આવા દે.
એક બહારથી આવો, જો આ બાજુ જાવ, આ બાજુ.
હાલો દાડી સ્કિલ સ્કિલ અડી માલે છે. એટલે ભોસડી એક બંદો નહીં મળતો પાછળથી છે કેવો લઈ ગયો. સ્કોડા સ્કોડો મોન્ટી ભાઈ નાઈ ગયા ઢાલ દે માદર ચિયો
આવતાય રો આવતાય રો આવતાય રો.
મહિને છે ને
સોદીના સોદીના એટલું બધું સારું ગેમ પ્લે. ત્રીજાનું એમ ફરવા નીચે પડ્યું બોલ.
રે ઉપર.
ગ્રોઝા એક્સ મે જેકભાઈ આપણે ઓલું ખબર એલ શેપ હતું, એને ભાઈ ભૂરું ઘર હતું નાનું, જ્યાં હું અમે બે જીવતા હતા તું લોડા મીરી ગયો હતો, એ ઘરની સાઈડમાં મૂક્યું છે.
હા હા, કઈ જણા મરવી નાખ્યો મને જાવ.
હા મારો
એ યાદ દેવાની જરૂર ક્યાં હતી પણ.
એ કહી દેવું પડે, મારી ફરજ છે જોયુભાઈ, હું હાસુ આપું યાર, સમજાય?
આ શું આપું?
અને આવું ગેમ પ્લે કરવા હાટું છે ને જોયુભાઈ, ટ્રેનિંગ લેવી પડે, કેટલો સમય દેવો પડે યાર.
ટ્રેનિંગ લેવી પડે મારે.
બે દીમાં ઓલો કે તમે કહો બે દીમાં મેં ગ્રાઉન્ડની તૈયારી કરી, એમ ન થાય મારા વાલા.
શાંતિ હો ભાઈ, બહુ હકલે લેવાનો હોય ભાઈ.
કાલે યાર આ બધી વાતો બહુ કામની છે જોયુભાઈ. ઉપરથી તમે પાછા સ્ટેટસ ચડાવો છો યાર કે બધા પરિણામ જોવે, કોઈ પરિશ્રમ નથી જોતું. ભોસડી ના પરિશ્રમ ન કહેવાય, એના પ્રયાસ કહેવાય.
બે દીનો પરિશ્રમ કહેવાય, બે દીનો પરિશ્રમ કહેવાય.
ભોસડી બે દીકરી પરિશ્રમ થોડું કહેવાય યાર, એના પ્રયાસ કહેવાય યાર.
હા યાર,
પરિશ્રમ કોને કહેવાય? ત્રણ ત્રણ મહિના તો તૈયારી કરતો ને એના માણસને પરિશ્રમ કર્યો કહેવાય ભાઈ.
તમને હારું નથી લાગતું ભડવો.
તો ખોટું બોલે એમ ન હાલે છે ભાઈ.
એને પ્રયાસ.
સ્ટેટસ બદલીને કામ કરે ભાઈ, નવું સ્ટેટસ ચડાવો ભાઈ, કઈ ચેન્જ કરો.
અહીંયા મર્ડર તો ભાઈ
તમને શું લાગે ગામવાળા સોદું છે બધું શીખે લે લોડા?
અમે જોયેલો
માંટી ભાઈને કોઈ દે સોદું બનાવવાળો પેદા નહીં કાળિયા ભાઈ, કાંઈ બંધો બંધો
ગાડી તમે
ક્યાં ગયા આગળ?
ગયો. એ જો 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 એક નો કર્યો છે, ઝીલે ઝીલે ઝીલે, એક નો કર્યો ગાડીમાં.
હું આવું છું, હું આવું છું.
ભોસડી નો પેલા આવી જવાનું તું.
હું ઓલું લેવા ગયો તો
જો જો હાલો જો
હજી એક છે ભાઈ, હેઠળ નો ઉતાર. ઈ રીવા કરવા જા ડોલા, માર માર માર. એક જ ગોળી કાળિયા રસ કે દે.
મેં અમારામાં જોતો ત્યાં ને ઓલો જોતો મારો ભાઈ
જો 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 રીવા કરે, રીવા કરે, નીચે જાઓ જો રીવા. ક્યાં ભોસડીના ગોળી મારે કાળિયા બોટિયા સો સુધીના. કિલ લઈ લીધું જો, એટલે તારું લઈ લે લે લોડા.
મારે
ઓલે કિલ લઈ લીધા બે બે દોઢે સોદીને.
હા યા લઈ લીધા, પણ મારે કેટલા ટકા ભાઈ.
આ ભોસડીને અમે છોડ્યા તો બહુ બળાવી છે.
બીજા બંદા આવ્યા, બીજા બંદા આવ્યા.
મરતાને ઘડી ન્યા આવું છું. જેકભાઈ તું જીવતો રહેજે લોડા.
હા,
આ બે બોટિયા છે ભોસડી એટલે પરિશ્રમ
હા
અરે ભણા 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 રીવે ભણા
મામા
પરિશ્રમનો શોધ્યો.
ભણા ભણા ટોકન લે રીવે માં
બંદા હે કરી દો એક જ મિનિટ, એક જ મિનિટ
ઉપર છે કે છે જેકભાઈ?
ઉપર છે ઉપર.
ઉપર છે
કરી દઈશ.
કેટલાક છે
આ ઘર રિયા વાળા ઘરમાં બંદા આવ્યા.
હા એક છે ભણા સાને યાર,
અહીંયા? કેટલા કરતા છે
એ ગયો જો ઓલા રિયા વાળા ઘરમાં ગયો.
ભણા સાને ભાઈ ગાડી નથી મારી ભાઈ ખોપરા
આમ જોવો તો ખરી મામા કેટલું ઓલું થાય.
પણ ટોકન તો જો ભણા જોજે બોમ્બ છે ને,
એ મારે બંદો આવ્યો.
હા લોડ મને કોઈને બીક નથી.
એટલે બોમ્બ ની તો બીક હોય જો ને.
એ મારે ઘરમાં બંદો છે, મારતો કેમ નથી આ?
પણ હાદુ રીવે માર્યું છે ભણા
એ લોડા?
600 વાળું કર્યું મામા,
ટોકન એટલા રીવા કરે ને શોધીને.
તો હેઠે આવું એમ તો ખબર પડે બાદ હોય.
600 વાળું કર્યું. હાલે તને હાદું કરવાનું
મારી પાસે ટોકન છે એટલે હું 800 તું કહી દે, કહી દે આમ તો 400 કહી દે.
કરી દીધા. બે બધા જીવે જોવો.
આ લૂંટ છે તમ તારે. જો છે બંધો આવ્યો આગેથી મારે, એલ બાજુથી મારે. આ લોડો છે લૂંટે જ છે બોલ.
લે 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 ગ્લુ કોણ છે?
ઈ ડોડો છે લૂંટે છે ને.
એ કોણ
હું ડોડો છું હું.
અમે એક ઘરમાં બે હતા પણ એને માર્યો નહીં, હું મરી ગયો પછી માર્યો.
આવો બોલે.
ડોડા કવર કે ડોડા.
ક્યાં બંદા હો?
આયા બંદો છે. ભોસડીનો છે, જોવે છે બોલ. પિસકારો જોવે જ છે છે.
Thank you ભણા, thank you ભણા.
રિવાય કરવામાં હું શું આવું તો હું ના આવું ને.
ગોળ મેં ભાઈઓ મેં જોયો આમાં દેખાડે છે કાયદેસર ગોળ ગોળ ફરે બોલને.
આજે આ જો ઉભા ઉભા
એનો લાલ નહીં આવતું હોય ને.
નહીં
ખોટી
પીસકી બોટ
તો પણ શિવોને હવો નીતે આવું.
એવું છે.
એવું છે ભાઈ.
સમય સંજોગની વાત છે ભાઈ. જોયું ને, આણે સંભળાઈ દીધું ને તને તારા ભાણિયા.
હા એમ
મને શું મારો ભાણો મારો છે પણ આ તો ભોજનો
ના ના હું
આ
ઓલે એ છે કે બંદો છે મારો ભાઈ, જાવ ને
જાન લોડા ફાટે તારી ફાટે છે ભોસડીના જાને.
મારું બ્લડ જો ને મારું પેલા
બાયલા હે તું કાળિયા, બાયલા હે તું
તોય ભાઈઓ
જા
મારે ક્યાં જવું નથી ભાઈ, મારે લૂંટ કરવી પેલા ભાઈ.
તો ગાય મરવા જા. એની મોજ લૂંટ પડી લઈ લે ભોસડીના, મોઢું ખોલી લઈ લે લોડા, લૂંટ લઈ લે.
તું લઈ લે ને ભણવા, તું લઈ લે, તું લઈ લે
કાળિયો કાળિયો બોટો કેવો કાળિયો બોટ દાંત સડી જવા મળે કરી ભૂંડી ભોસડી.
ભણવા. ગોદા ગણી જા, ગોદા
હું ઘોડા ગણી જાય તો પેલા સ્ટેટસ ચડાવતા છે કાળિયા પછી મારી હમું હારી નહોતા છે.
ગોદા ગણી જા, ગોદા.
પરિશ્રમ કરવા
પરિશ્રમ નો સોજો થાય બે દિન મુઠ્ઠિયું સોજ બે દી
હું
જો બાર.
તૈયારી કરે છે મુઠિયા માર્યા હતા હું તે કાળિયા તે ગ્રાઉન્ડ નો જો માય કાંગલા.
મોકો
અમે અમારું જોઈ લો ભાઈ, તમારે અમારા ગોદા નહીં ગણવાય ભાઈ.
આ બધા બાધે સાંડો ગેંડ
હું નથી ગણવા. એક વખત કે એક વખત ગોદા એમ.
તું કામ
એલા ઓય
મર્યો ઈ આ બોલ છે ને પીસી.
મોકે જાવ તો મોકે જાવ તો મોકો એ
આ ગાડી લઈને આ જાઉં છું તૈયાર થઈ જાય. ક્યાં છે?
લે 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 પાછો એ મોકણ મારો નહીં, મને મારી ગયો અહીંયા છે.
ગયો ગયો જબાઈ રહ્યો, આવું છું.
સોય ભાઈ મારો જેકભાઈ આવો.
આવો લાલ આવી ગયો. અરે
બધા હલવાઈ ગયા, વિખાઈ ગયા બધા,
હેઠે આવો, જેમ મને થોડો હેઠે આવો. આવું
જો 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 હાલો બધા ગયા હવે રેવા દે.
અલગ અલગ વિખાઈ ગયા બધા. આ એક જો અહીંયા ચડ્યો એક ઓલા પાછળ
ઓલું ક્યાં છે કોઈ કે
હા શાંતિ રાખ ને ભાઈ, સાનો મારો રમવા બીને ઓલું ક્યાં છે, ઓલું ક્યાં છે.
તો કાળી આમને બાંધી લો કે લે.
શાંતિ રાખે ભાઈ, મારા ગાય
મેડિકિટ ફૂટી ગઈ છે.
અહીંયા બધા હતા એ માન્ય છે ડોડા.
દીધા માટે.
હવે કોઈ છે?
હા અહીં જોઈએ અમારી પાસે
તું તમ તાર મરી જઈએ, તારું કઈ કામ નહીં થતું. આમ બધા સંભાળ લો ભાઈ.
215માં બે છે તો
રંડવાઈ એમ માની લો ભાઈ. તું ટેટા ચડાવતા શીખ જા પેલા.
તમે શીખી જાઓ ભાઈ, તમારે ખોદા નહીં ગણવા.
માણસો પરિણામ જો પરિશ્રમ કોઈ જોતું નથી. તું ગાયણ આનું નામ પરિશ્રમ છે કરવા માંડ લે. અમારી મોર છે નામ પરિશ્રમ છે તું કરવા જ માંડ ફટફટ દેવાનું.
એમ એમ સ્ટેટસ ચડાવે માણસો ગાંડ મારીને વીએ જાય, પૈસા નથી દેતા.
શાંતિ રાખ ને ભાઈ.
હા એમ કહેવાય. અને તારું કામ હતી છે તું ગાયણ જ મરે ભાઈ.
એ એ દવરાઈ દીધો પાછો.
પરિશ્રમ ના સોજા તે જો માય કાંગલો જો ક્યાં છે ભાઈ?
લા ગાંડ મેરી આને તો. હા રહ્યો એલ છે ભાઈ, અમારો છે ભાઈ.
ડેમેજ છે. ગયો ગયો ગયો.
અરે અમારો મોન્ટી
જીપડી કચડાઈ જાઓ જેક ની ભોજડી ની
ટાઈપ ના
કાપી જ નાખવાનું છે. જેથી તેથી મારા હાથમાં હથિયાર આવી ગયું તેથી કાપી નાખવાનું છે. ભાઈ લૂંટ જોવો જો જરા.
એ લોડા એમ જ અટતો નહીં ભોજડી.
આ ત્રીજાની એમ પડી છે ને
તારી મશીને ખાલે અટતો નહીં ભડવા લે માસી હમણે ગાડી દે મારો ભાઈ. રવા દે
માં
ક્યાં 1 2 3 ગાડીઓ તો અહીંયા પડી.
એને લઈ લો ને, એને લઈ લો, રેડી.
બધું લઈ લે ભણવા ગોરે ને
એને લેતો જઈ ભાઈ. હાલો ભાઈ પકડ લે.
હાલા
આ ગેટ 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 ડ્રોપ કો કે ચાર્જ કર્યો તો છે સાટુ શું શું બંધો માધર ચોદ. તો આમ સીધો જો ડિગ્રી SW માં તો જે એટલામાં જ છે ક્યાંક. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, તને પરિશ્રમ કરાવું રે, ઉતરી જા. એટલામાં જ છે.
ભૂરા ઘરમાં બંધો.
હા એ એટલામાં જ છે કે પૂરા ઘરની અંદર છે કે બહાર છે?
આ ધોળા કપડા દેખાણા હતા, જોરિયો
ધોળા કપડા લાલ કરી નાખો.
ફૂલ ડેમેજ થઈ ગયો.
ઇમોટ કર, ઇમોટ કર, ઇમોટ કર, ઇમોટ કર.
દાંત કાઢ, દાંત કાઢ.
પરિશ્રમ કરો હે ભોસડીને, તમારે બે દીમાં પરિશ્રમ થાય. લોડો બાળક પેદા થાય ને, બાળક પેદા થાય ને તો એને 1.5 વર્ષ લાગે હાલતા, અને તમારે બે દીમાં ગ્રાઉન્ડ કરી નાખવા છે એમ થઈ જાય.
નવ
કાળિયા
આ બંધો છે.
મારી લે જે ભાઈ.
હાલો જો
હાલો એ બોટીયો છે 100%. એ મરી ગયો ને એટલે એ બોટીયો થઈ છે.
તમને કટી પણ એ વાત બરોબર છે.
પણ મને ખબર છે ભાઈ તમને દુઃખ છે, હું તમારા પ્રત્યે શરીફ છું. હવે તમે પાલટી આપજો, તમારા ગ્રાઉન્ડ નથી છે ને. હાલો ફટાફટ.
હાલો હાલો,
હાલો કેટલી પાર્ટી હતી બોલો બોલો.
જય ભાઈ મારી વાત સાંભળો, ગામના હોટલે બેહવાથી ગ્રાઉન્ડ પાસ ન થાય. હું કેવું છે ભાઈ તમારું?
માં જાય નો થાય ભાઈ, તમારે ક્યાં ગોતવાના?
કાંઈ ન થાય.
તમારે ક્યાં મને ખાવા દેવું છે?
હે તને તાર ઘેરે કોઈ ખાવા નહીં દે બકા, હજી એકાદ 1.5 વર્ષ જવા દે, તને તાર ઘેરે ખાવા દે ને તો મને કહેજે ભાઈ.
એમ ગોત લો ભાઈ. સે અમારા સંબંધો ભાઈ ખાવા દે.
હું સંબંધો ભોસડીના સંબંધો કમાવાથી કાંઈ ન થાય, પૈસા કમાવા પડે.
આ સુતીઓ ગાડી કોણ આકે સાવડિયા લીલી?
ભોસડીના સંબંધો મારા ભાઈબંધની લિસ્ટ હમણાં દેખાડી ને તને કાળિયા તો સુધી ના તારું મોઢું ફાટ્યું રહે, પાછો સ્ટેટસ ચડાવે લોડો.
ગેંડ મારે તારા
અમે તો સંબંધો કમાણા, અમે તો ભાઈબંધો કમાણા, તમે રૂપિયા કમાણા. તમે ક્યાંથી ગાયણમાંથી રૂપિયા કમાવો, તમારે વેતન નથી કમાવાનો કાળિયા.
તમે હું લંડ કમાણા?
અમારે કમાવાય નથી ભાઈ,
ભોસડીના ઓટલે બેવાથી પૈસા ન કમાઈ શકો ભાઈ.
અમારે કમાવાય નથી ભાઈ.
અને તમે એમ કહો ને તમે જે ભાઈબંધો કમાણા છે એ ભાઈબંધ છે જ નહીં. ભાઈબંધ હાશી સલાહ આપે ભાઈ. ભાઈબંધ તમને કહે ભાઈ કે તમારે ગ્રાઉન્ડે જવું હોય ને તો બટા મહિનો 1.5 મહિનો અગાઉ તૈયારી કરવી પડે ભાઈ, તો વ્યાજબી કમાય.
એ ગોતા નથી કરવાનું ભાઈ.
ભાઈબંધને ક્યારેક ફોન કરજો, તરત કે એકચ્યુઅલી મારી મમ્મીને પૂછી લઉં.
એ કોકના ડાયલોગ કોપી કરે લે.
બસ હો ભાઈ,
એ
એ ઉતર ઉતર.
પગ ભોસડીના તું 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 અહીંયા હવા કરી હે.
ખીલ સોરાઈ ગયો મારો લોન.
એ ભાઈબંધ તું અહીંયા હવા કરી હે,
એ આ ફટાફટ પાછળ જ છું, પાયે છું.
મરી ગયો. બંદો ક્યાં?
એલા રિવાય તો કરો એક હતા.
બંદો ક્યાં છે?
આ ઓલો મારે, એલા રિવાય કરો મેરી વિના. મામા મામા જ છે જે છે ની મામા.
હું શું ભણા, હું શું ભણા?
આ બધા વિશ્વાસ
પેલા રિવાઈની પત્તર શોધે છે, બંદો ક્યાં છે કીધી નો નહીં તો
નો ખબર હોય તો સાયલેન્સર થી વાયડો
બંદાને હું મારતો જ તો આ હામો ગદ્દીમાં
માય મરી જા લોડા.
આ બંધો છે, આ ડ્રોપે ઉતરો છે,
હતો ભાઈ. આ ડ્રોપ ચાર્જ કરે કો
કાળી આખી ગાડી રાખીને લોડા.
ઉતરો છે.
ખદડાવજો, બધા ખદડાવશે મામા સિવાય.
પગ
ખીલ સોરી ગયો ભણવા આવી તારી મશીન હાડ
કટ્ટી હો કાળી બોલ કટ્ટી. ભાગો અહીંથી કિલ ચોરીને.
ગાળ દે દે ભાઈ મારો ભાઈ, મારે જીભ ક્યારેક લપસી જશે ખબર નહીં. તારી મશીન હાડ
જીભ ને તમારો પગ લપસાઈ ગયો તો ગ્રાઉન્ડમાં.
એટલે જ ને, એટલે તમે તે ગ્રાઉન્ડ નો છો કાળિયા. કોનો લોડો ગોળી પડે ભોજનો માય કાંગલા એમ સાચે આવીને બોલો સ્ટેટસ હું ચડાવો લોડો.
હા
ભૈયા ફેસ ટુ ફેસ વાત કરી લો. હાલો તમે રે ભોસડી ના હું
હાલી સમય વયો ગયો ભાઈ.
મારે મારી નાખો ભણવાનું.
એની ફાટી રહેશે ને એમાં મોઢે નહીં આવતા ભોસડીના, સમજે?
મારો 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 ને.
મારો કિલ લઈ લીધો બોલ.
હા નાગો કિલ છોડો ભણવા કોઈ છે.
લીધો.
મારા 10 કે થઈ ગયા સુધી ને, કેવો પ્રો પ્લેયર છું.
હા,
પ્રોબ્લેમ ને ભડવો તો કિલ છોડ દ્વારા મરી જો.
ક્યાં છે શિવા? ચલો બંદો ક્યાં? આ ભૂયા થઈ ગઈ.
કોણ
મોન્ટી ભાઈ, મોન્ટી ભાઈ ઓલે બાજુ આપે.
હા પેપર
લે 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 લે
જોયું ભાઈ,
હટ હટ, મારો હાથ જ નીકળે નીકળે.
સ્ટેટસ ચડાવવાથી અને ઓટલે બેહવાથી જોયું ભાઈ બુયા ન થાય કે ગ્રાઉન્ડ ન થાય. એના હાટું છે ને બોલે કે ફ્રી ફાયરમાં કેમ તમારે સારા હેડશોટ મારવો હોય તો ટ્રેનિંગ કરવી પડે, અને ટ્રેનિંગ 2 દી કરવાથી ન થાય.
એમ જોઈ લો ભાઈ,
રેડી આપજો.
એમ બતાવી દેવી ને.
તમારા ભોદા નીકળવા મારા
એના હાટું ટ્રેનિંગ છે ને તમારે ઘણો સમય દેવો પડે જયુભાઈ. અને હું તમારા હારા હાટું કહું છું યાર, હું તમારો દુશ્મન નથી જયુભાઈ, હું તમારો ભાઈબંધ છું યાર.
કલેજો કલેજો
હાથડે મને આ કર્યા
સમજ્યા જયુભાઈ? હું તમારા હારા હાટું આ બધું કહું છું યાર.
નથી સાંભળો ભાઈ, મારે હારું મારો
સમજાય? ગામ તમારું સ્ટેટસ જોવાથી બળશે કે નહીં બળે એનાથી કાંઈ ફેર નહીં પડે, એનાથી તમારા પૈસામાં વધારો નહીં થઈ જાય.
થાય ભાઈ. તમે ભોદા નહીં ગણવાની
સમજાય? આ દુનિયાનો નિયમ છે, ખાતામાં કંઈક હશે ને તો બે મને તમને હાસા ખોટા બોલાવશે. બાકી તમે કહો ને જે ભાઈબંધ આમાં કમાણા છે, એ ભાઈબંધ 5-6 વર્ષ પછી દેખાત કહેજો, લગન પછી કોઈ ભાવ પૂછે ને તો કહેજો, લગન પછી એમ કહેજે ને કે ભાઈ ફરવા આટો લઈને થોડા 5-10 હજાર રૂપિયા આપીને આપશે મારો આ મારો આ આપશે તને સંબંધો,
આપશે ભાઈ. અમે સંબંધમાં કમણ આવ્યા આપશે ભાઈ. તમારે ભોદા નહીં ગણવાની ભાઈ.
તમારો ને તે એનો આ દેશે, એનો આ આપશે.
એનો આ આપશે ભાઈ. મને ફોન કરશે આપી જાય, હું આપી જાય. સુધી ન સમજો જરાક,
તમને હારું નથી લાગતું ભાઈ,
તમારી પાસે કઈ છે જ નહીં. હું હારું હું તારું હારું ઈચ્છું છું યાર. આપણે બેને ભલે લોહીનો સંબંધ નથી યાર, પણ યાર ભાઈબંધી આપણી છે ને બહુ ગાઢ છે યાર. તું ભલે મને ન બોલે કાલે વરે કાળિયા, પણ હું છે ને હું છું, તું થુ છો થુ.
એટલે તો તને નથી બોલાવતો ભાઈ.
તું ભલે હોટલે વહી જા, મને ન બોલે જઈલા, પણ યાર જ્યારે જરૂર પડે ત્યારે મને ફોન કરી દેજો, હું અડધી રાતે તારી ગેણ મેલી.
તારો તો આજે તારું કામ તો આજે નહીં પડે ને કાલે નહીં પડે ભાઈ.
મુજામાં તમ તારે
એ મારી લે
એ લોહીનો લોટો તમને ભાઈ લાગણીની હતી યારી, દોતીના નામે ગાંડ મારી ગયા તમે દાદર વાળી.
દાદર
નહીં બધા દાદા દાદર બહુ કરતા હોય, દાદર વાળી ગેંડ મારે એટલે ગંડિયા થઈ ગયા ગામ વાળા આપણા ભોજડીને, કેવા હલકા થઈ ગયા યાર.
લે બા.
હા ભાઈ,
આદમી આદમીમાં તીખારા કરતા ગાય અમારા ભોજડીને હાવ વિકૃત છે સોદીને.
આ હું આ કરું છું.
બંદા હોય કહી દેજો, હું ભારી દેખી ગમે એને
આ કોઈ છે
એ મારે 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 રે મારે ભાઈ.
ચલી જાઉં કાબુમાં. એ પાછાથી બંધો આવે બગલે ત્યાંથી નથી આવે.
ક્યાં?
આયા તો આયા આયા
એની માને
હા ભાણા ઘેર સોદે કરી એવું લાગ્યું.
એ બાજુ નો આવ્યો જાગી
લાગ્યું તે લેન્ડમાઇન મૂકીને વેરો ભોસડી.
અહીંયા કોઈ નથી આવ્યું ભાઈ મારે.
બે લેન્ડ માઇન મૂક્યો એને નહીં,
ભાગી જોઈ શેક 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 ભાગી જોઈ બાર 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 ગયો.
લેન્ડ માઇન મૂક્યો બસ ત્યાં રિવાય કર્યો.
હા, એટલામાં લાલ છે ને,
માથે છે કે હેઠે છે આરો લોડો?
માથે
લાલ આવ્યું.
તો અમને શીખવાડે કાલે હવે તો મરી ગયો છો ભાઈ.
કોણ મરી ગયું?
અને કોને રિવે કર્યો? નતો રિવે કરવો ને યાર, પીચકીને મરવા દેવો હતો.
કોણ મરી ગયું? કોણ ભણવા તને ખબર છે તું કોને હું બોલે?
હું એ તો છે ભાઈ ક્યારેક હું તમને ખબર ન રેડી થઈ જાઉં ક્યારેક, પણ મને બહાર નથી રીતે બોલવાની યાર.
તને ભાન જ નથી બોલવાની ભણવા.
એટલે હું ક્યાં હું બોલી મને ખબર જ નથી ભાઈ.
કોકને ઘરે ગાડી બોલવાની,
મારે ક્યારેક ક્યારેક હાસુ બોલે છે ભાઈ, એવું નથી.
ઉપર છે, ઉપર ઉપર ઉપર.
કોકના ઘરે ગાડી બોલવાની પણ
મારે ક્યારેક બોલાય જાય માથે તો કોઈ નહીં મનો શું
તો બોલાય જાય. તું કોકના ઘરે ગાડી બોલવા મળે ને ભણવા એમને ભાન નથી રહેતી.
એ નહીં તાકવા દે, નહીં તાકવા દે, નહીં તાકવા દે, ઊભો રહેજે.
એ કવરમાં શું એક બંદો રિવે કરો.
આના મરી જાવ જો એટલે હું આની ઉપર લોન્ચર નાખું, મરી જાય ભોસડીનો. કઈ બે ગયો પણ ભોસડીનો.
હું એ ગોળી નો ફૂટી ગયો.
એટલે માદર છો 75 બે ગયો.
રીફા મારે ભણવાનો.
ક્યારેક એટલે હવે હેઠે આવશે, તૈયાર રહેજો. હવે હેઠે રશ કરે ને ગાંઠ ફાડ આવો દે, આવો દે, આવો દે, એના બધે રશ કરો. તઈને એક હારે વાર કરી એને કે ગાંઠ ફાટી ગઈ ને કે માદર શોધ. ના ના, અહીંયા જ રહેશે. એ રશ કર.
આ બાજુ સાઈડ આવી ગયો, આ બાજુ સાઈડ આવી ગયો,
આવ્યો આવ્યો આવ્યો, દોડા તૈયાર રહેજે. વહી ગયો માદર શોધ પાછો ફાટી રહી લોડીનો.
પાછો વ્યો ગયો. એ ફાટણિયા
કારણ કે તારી માને તારી ગાંઠમાં હવા નહોતી તો તારી માં શોધા હેઠે આવ્યો હતો તું.
આ બાજુ આવ્યો, આ બાજુ આવ્યો. એને ભૂલ ભૂલ આવી ગયો.
ડોડા પાછો આવી.
પણ આ
હેઠો નહીં થયો, હેઠો નહીં થયો.
કેમ લાગે આગે મારું છે?
બધી જાઓ ભણા
હાલો અંદર વ્યા છે, હાલો અંદર અંદર વી આવો, અંદર વી આવો.
તારી માસીને ભોસડી
એટલે જય ભાઈ આ બધું જરૂરી છે યાર. આવો આ બધું ભીમા શક્તિની માથે. હવે ભીમા શક્તિમાં વૈયા જવી. આ લોડા માયા કંગલા હેઠા નહીં ઉતરે ભાઈ. આ બે દીવાળા લાગે ભોસડી.
બંગડી પેલા બંગડી
નમા લાવો નુગરાઓ.
ચલો લે લાલ
ક્યાં છે? હેઠે છે ઉપર છે?
હેઠે હામીન કાંઠા હું છું ને જો આવ્યો
ક્યાં હેઠે? ઉપર માદર શોધ તો ઉપર વાળો કવર દેશે, ઉપર વાળો કવર દેશે.
આવો દે ભણા.
આ રહેજો, અહીંયા રહ્યો.
તો કેરેક્ટર નાખીને આપો જાય આગો જાય કેરેક્ટર નાખીને
ઘરની માથે ડોડા એ ખુલ્લામાં આવશે, તૈયાર રહેજે.
એ તો ભાગે રે તો હું પૂતળા વાહે જાઉં.
બોલો ગયો.
ગયો હાલો એક માં સોદામનો ગયો.
ઉપર વાળો જો.
ના ના ઉપર વાળો જીવે, મારી પાસે મેડિકિટ નથી ની હલવાય નહીં દે.
ના ના ઉપર વાળો છે. હાલો તૈયાર છો, હાલ જા ખુલ્લામાં જા ડોડા, ખુલ્લામાં જા.
અરે હું છું ને ભણા. ગેલા ભણા હું નથી હવે.
ભોસડી મરી ગયો.
ભણા આવજે જલ્દી.
ના મામા નહીં ભેગું
એટલે મરે એમ છે કે નહીં ઘરવાળો?
મને એમ.
ભણા રીવે માને ભણા.
એટલે મને લોન્ચ ના ઘા થાય છે.
આ બીજી સ્કોડ આવી ગઈ પાછળથી.
ડાઈ બાજુથી
આ રીવે માને ભણા.
હા જો મોકો સની ના બીજી સ્કોડ આવી ગઈ.
શેખભાઈ જાવ જલ્દી રીવે મારો.
છે ભાઈ પાછી
આવું છું.
આ એન પાસે 800 ટોકન લેતો જા, 200 ટોકન લેતો જા, 400 ટોકન લેતો જા એન પાસે.
મારો એ 400 ટોકન તમારે એટલું થોડો છે. હાલે સો શેક ટોકન લઈ લે.
લાલ
હાલો પીકના ઘરની અંદર બાજુ એ ઓગ લઈને માદાર ચોટ મરી
અરે રીવે મારે.
ચાલ.
શાંતિ રાખી કાળિયા થાય છો.
તો લાગે લગા.
આ બે દિન વાર નહીં લાગે, સેકન્ડ મારી થાય હમણાં.
ભોસડી ના મારા ગયા જીવે તને ખોટી લાગી આવે નિહા કો નીકળી જાય ને.
તને એવું લાગે તું
હું ઉપર ઉતરું છું બરોબર
શાંતિ રાખને ભાઈ, મારા હાંભળું નથી તારું.
મને કાંઈક એટલે હું કહે એટલે હું સ્ટેટસ ચડાવવાની ભોસડી ના.
મામા ઉપર
મારી પાસે એટલો ટાઈમ અને લડો તમારે સ્ટેટસ જોવાનો ઓલા મૂકવાનો.
મામા ઉપર.
આજી ગન લઈને ભણા ઉપર ન ચડે.
આ મારી પાસે બીજો છે,
મારી પાસે નથી ભણા.
જાય ખબર આપશે, ખબર આપશે ડુડો.
હું મારી લે, તમે ખાલી ઓલું કરજો.
શેખભાઈ કેમ લાગે બંધ આવશે અહીં?
હા તો વાંધો નહીં, માર જા.
હા કોઈ આવે એમ નથી આપણે ભાગી જઈએ.
તારા ભરોસે તો ભણાવું.
અરે મામા
ભીમા શક્તિમાં વ્યૂ જવું છે.
હમણાં એ મેં લાલ આવ્યું, લાલ આવ્યું
ઉપરનું આવે છે.
આવ્યું ખરા ને? એ
ઓલા જઈએ કે બાકી
થઈ ગયું મામા કામકાજ.
મરી ગયા મરીને ક્યાં બીજી સ્કોડ એવી ડોડે તો આ રહ્યો પથ્થર પથ્થર ડોડે શેખ છે પથ્થરે
આ ઉપર
એ ભાઈ જા થોડો ભણા.
પથ્થર આ બાજુ આ બાજુ થાય.
ભાળી ગયો છે.
આ ભલે નહીં મની
એ મારે એક ગોળીનો 106
અહીંયા આવો,
ભણા મેળીએ.
નો ડેમેજ છે.
ક્યાં છે? એકલો છે?
આ પથ્થરની પાછળ. જલ્દી જલ્દી ટર્નમાં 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 ટર્નમાં. ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે.
કવર આપો અહીંયાથી ગાંડું.
હું આમથી લાલ આવ્યું, લાલ આવ્યું.
બે છે જોજો.
એ મામા જૂના કોડી
હેઠો રે ભણા, હેઠો રે.
હા જો
કહું છું હેઠો રે હવે.
આ સિંગલ છે. કોણ બે છે? એક જ છે અહીંયા તો
એક જ હતો.
હા જો પાછળ દેવો, પાછળ દેવો.
અમારી પાસે.
હા
ક્યાં છે?
જે પર ડાબી
મામા આવો, તમારે ફૂલ થઈ ગયો. હાલો મને મારો હવે મામા, મને ટ્રીટમેન્ટ મારો
જે પર સિંગલ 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 બોલ ભોસડી ના
અરે જો જો જો.
મામા, મને ટ્રીટમેન્ટ મારો.
એ ચેક આવે, ચેક આને ખતમ લઈ લો. બોલે ભાઈ ચેક આવે છે ભાઈ આને સ્કોડ વિખાઈ ગઈ છે.
આમ રે.
કેવા તો ખરા છે ભાઈ બંધો છે ભોસડીનો.
કહું છું તમને ત્યાં બંધો છે એમ, પણ તમે સમજતા નથી એમાં.
એને મારી લેજો, એકને સિંગલ આવ્યો તો એને મારી લેજો.
ભાઈ સિંગલ જ આવ્યો
ના ના જે છે કોકે મારી ડાઈ બાજુ મારી ને છે ભાઈ.
હા, ડાઈ બાજુથી
હવે કોઈ નથી ભાઈ.
અરે ભોસડીનો
મામા મારો ટ્રીટમેન્ટ
પણ ક્યાં ટ્રીટમેન્ટ થોડી થાવ ને
એ માદર શોધ છે ક્યાં?
થઈ ગઈ છે.
જે ઠીક કરીને ક્યાંક બંધો બંધો હોય તો
નથી દેખાતો ભાઈ અહીંયા મને યાર.
વાય છે.
આ ગ્લુઅલ નાખી છે, ત્યાં કોણ છે?
એ ડાઈ બાજુ જમણી બાજુ માર્યો.
ભણા લાલ એવું.
એ લે, આ ગ્લોર માર, ગ્લોર માર. એ કોણ છે?
હું ત્યાં સૂત નથી
ક્યાં આવી ગયો?
મોકો જો, મોકો જો, મોકો જો.
તે કહું તો મોકલજો ને તો જે
હા
આયો પ્લસ થઈ જા, પ્લસ થઈ જાય.
આ પેલા વડે આવું છું પાણી ભોસડી નકા મશીન છે અહીંયા.
ક્યાં હાકે ગ્લોર
આ બે દિન વાર લાગે. બંધો હજી એક છે, જો ઓલા પથ્થરની માથે હતો, હવે દેખાણો એ શેખ મેડીમાં તો અહીંયા પથ્થર રસ કરવા જવાનો છે.
દેખાણો.
અમે હેઠા ઉતરી જાઓ બે.
હા
હા
કવર ફાડી નાખ્યું બોલ.
બે ગાડીમાં બે મેડી માર લે, ચાલુ કરે તારી મશીન
મારવા દે, કવર એ નથી રે ને, મરી જવાનું છું.
બે
તને નહીં અડે, અમને લટશે ને ગોળી.
ગાડી હાલ ને માદર શોધ મેડી મારી દે.
મામા અહીંયા લૂંટ છે ત્યાં નહીં.
રે ભણા મારી લૂંટ આવી.
હા, હવે પૂરી થઈ ગઈ મેડી.
જો તો પથ્થર દેખાશે કોઈ
નવ
મારા બધી મારી લૂંટ હોય ને, પણ મારે જોવું પડે ને બધું ભાઈ.
છે હવે અહીંથી ને માં સોદામાં કોઈ મારતો તો સાયલેન્સર.
પથ્થરે કોઈ નથી મને કવર બવર ક્યાંક મળે?
ભણા વળી વળી ચીપ તું લઈ ગયો ભણા લગભગ.
ના ના મામા માર નથી.
કોઈ નથી મારા ભાઈ.
હા આવી ગયો ભણા.
અરે શીપ કઈ ભોજન તમારી થોડી છે.
આવી ગઈ. હાલા દઈ દો તમને પણ.
લાવો હાલો.
એટલે દઈ દે ને મોઢામાં દઈ દે ને શીપની શોધી થઈ જાય
એન્જરે કે લગા ભોસડીને
હું પેલા કવર લઈ લેવા દો.
પીકીઓ શોધીનો.
કેવું માર્યું બોલ, ઝટકે ઉડાડ.
હાલ આવી કવર દેવર વાલ ઝટકા મશીન જેમ કામ કરશે પણ ટક ટક તે ગોળી ઉડે હારી.
આ કોને મારે છે?
ઈ ગાંડો થઈ ગયો હવામાં ફાયર કરે પી ઈ ક્યારે પી જાય ને ક્યારે પાણી પીવે તો એ ભાન ભૂલી જાય એવું થાય.
પી ગયો છે.
ગાડી કોણ આવી રીતે હળગાઈ દીધી?
મૂકો ભણા મૂકો.
હા હાલો હાલો લઈ જાઓ લઈ જાઓ, હાલો આપો આપી દો.
મસ્ત ભણા ભણા આવી જાઓ.
એ એક્સ્ટ્રા સ્કિલ ઓલી મળે જ કહેજો. હાલ આમાંથી મળી ગયેલે ટોન. આ છે કાંઈ બી ગાડી છે આપણી પાસે.
સો પાછળ તમારી પાસે બંધો.
હા હા,
આ
એ મારી લે હાલો ને હવે.
અરે હું અહીંયા જાઉં છું.
એકને તો મારી લેવું લોડા.
એક આમ સાઈડમાં
હા એ બાજુ બંધો છે ભણા જોઈએ.
આ ઉતરે
છે ભાઈ ઉતરે છે હું
ડાબી બાજુ ભણા ભણા
છે, ઉતરે છે,
ઉપર ઉતરો, વૈયાવો વૈયાવો ગાડી વૈયાવો. એ ઉતરી ગયો માસોદામાં ઉતરી ગયો.
ઉપર ઉતરો.
તમે શોપ ખોલી નાખો ને વેસ્ટ લઈ લો જાઓ પેલા.
રે હા ભાઈ,
હું આવું લૂંટ કરાવવા.
મૂઠ કરી લે તું લૂંટ વાળી.
લૂંટ લે ભણા, લૂંટ લે, લૂંટ લે.
આ ભોસડીનો ભેદભાવ કરે લોડો કાળિયો શોધી
શાંતિ રેખા ભણવા
અંદર ગાલ દે.
સોથન કવરે ભોસડીના બંધાને દેવું છે, ગેણ મારવા લેવું છે
તાર ગોદા નહીં કરવાના ભાઈ,
તો હું નહીં ગણું કોણ ગણશે તું તે તારી રીતે તે હાંક્યું ને પેલા એમાં તે ગ્રાઉન્ડ પાડી ન ગયો.
એમ નક્કી કરી લ્યો ભાઈ.
અને પછી સંઘર્ષના સ્ટેટસ ચડે પાછો.
વાહ ભાઈ લિમિટ હોય ભાઈ.
પરિણામ જોવે, પરિણામ જો માણસો પરિણામ જોવે, સંઘર્ષ કોઈ જોતું નહીં.
અરે
બે દી લોડા સંઘર્ષ કરવાનો છે, બે દીમાં સુધીનો સંઘર્ષ કરવાનો ભેળો ભોસડીનો.
બે દી તો બે દી સંઘર્ષ તો કર્યો ને
એટલે માય કાંગલા તમારે છે ને 100 ગ્રામ ખીચડી ખાઈને હુઈ જવાય સુધીનો.
250 ગ્રામ
250 ગ્રામ તું કે દે યાર, તું બાઈક કે તો લોડા. એટલે બધા જયભાઈ કયો માં જયભાઈ ખોટું ખોટું લાગી જાય.
નો લાગે મામા, ખોટું લાગે.
ભાઈ. નહીં હોવા નાખી દે ને તો તમારું કોઈનું સારું નહીં થાય ભાઈ પાછું.
અમે તો હાસુ કેવી શોધી ને તારા હારા હાટું કેવી છે તારે તે જે કર્યું ને તારા સ્ટેટસને હું સુધારું છું કાળિયા. તે જે કીધું ને સંઘર્ષ નો કહેવાય, એને ખાલી પ્રયાસ કહેવાય. It is a પ્રયત્ન બ્રો. કે મેં તને કાલે કીધું ભાઈ પમદી તારે આવવાનું છે, એમાં તું પમદી આવીને ખાલી ટાઈમ પાસ કરીને ગયો છે.
મામા મોકો કરી જાઓ.
આનથી પ્રયત્ન ન થાય.
સમજે? એના તો સંઘર્ષ કરવો પડે ને. માઇક આંગળાવથી સંઘર્ષ ન થાય જયુભાઈ. માઇક આંગળાવથી ખાલી બાના બનાવે ગામને દેખાડવા હાટું કે ભાઈ મેં સંઘર્ષ કર્યો હતો, પણ હકીકતમાં બે દી આટલું સંઘર્ષ કર્યો નહીં, સંઘર્ષ ન કર્યો કહેવાય.
ભાગ્યો ભાગી ગયો એ ટ્રીટમેન્ટ.
બંધ ચાલુ
શાંતિ રાખ ભાઈ. ભણવા
મારો તો ફાટી ગયો છે સુધીને ગામને સોદું બનાવું છો ભોસડીનો.
એને સનાડો પડ્યો, હાલતો એ લઈ લઈ બધા.
તમને શું લાગે, કુટુંબ વાળાને કે ખબર જ નથી પડતી ભોસડીનો? બધી ખબર પડે. આ તો અમને તમારી એવી ટેવ નથી. એટલે સોધીનો તમને કોઈ કહેવાવાળો નથી લોડો. આવું ખોટું બોલો છો, નમાલો.
એ હવે કાનમાં લોહી નીકળી ગયો હવે બંધ થા.
એટલે માય જમી દીધો તો ભોજ મરીનો. અમે રીવે કરીને બેનને લેતો લોડાની ગેંડમાં ગોળી મારું હમણાં ભોસડીની. ચેક તો ઉતરશે, હું ગાડી થઈ ગઈ.
હા
ન્યા ન્યા હું પાસે ઉતરીએ. એ
હા,
હું હારો જ્યાં સુધી ધારો ભાઈ.
માતર છો લે ભોસડી.
બીજો આવ્યો પાછળથી.
કે શેક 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 શેક, બીજો આવી ગયો.
આ મરી ગયો, આ મરી ગયો.
શેક આ કવરમાં શું? જો જો, ઉતરો ઉતરો ડોડા ઉતરો.
એ આ રિવાઈવ છે, રિવાઈવ છે ડોડા, મારજે ને.
તારી
આ રિવાઈવ કરજે.
ઓલો મારો કિલ લેશે અને માદર શોધના બધા સોવે છે.
મને મારી ગયો.
તે તારી તે ભોસડીના મારી ગ્લુઅલ ફોડ નાખી, બહુ મોટી ભૂલ કરી નાખી. મારી ગ્લુઅલ ફોડ નાખી. બોલ, રેન્ડમ શોટ મારે ગમે ત્યાં બંદો દેખાય વગર ગોળીઓ ફોડે.
આને કહું છું પાછળથી કીધું મેં બીજા બંદા આવે છે એમ, પણ નહીં તમારે ના હજી ગાઈડમાં જ મરાવા જવું હોય તો શું છે?
તારી તારી મારી ગ્લુ પડી હતી, મારી ગ્લુ પડી હતી, ત્યાં કેમ સંડેડો ભરાયો?
બસ હું મેં ઠેકડો માર્યો, મેં બ્રેક મારી તઈ હાથે વયો ગયો આગળ.
ન્યા સામે મરી જાય, ન્યા સામે મરી જાય.
ક્યાં બંધ છે?
મામા મને રિવે કરો પેલા, આને નો કરતા.
બધા
અરે તું ગેંડ મરવા જા ભાઈ ડોડા.
નુબડો આગળ ચોથી નો હું નુબડો આગળ
ટોકન પીડા છે પેલા જમણી બાજુ બે જણા રીવા થઈ જાય.
લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો.
બંદો ઉતરી ગયો.
ભોસડીનો લે કાલે કાલે હું છે ડોડો એ પીસકી ગયો.
એકલો ઉતરો છે ભાઈ.
અરે એક ગ્લો પડી ગયો બોલ.
છે બોટિયો, છે બોટિયો મામા ભાણી. આપણે બે સંભાળ લે, આ લોડે ને આવીને બધું બગાડી લીધું.
વાહ, હું જો ન હું પહોંચ્યો નતો ની પેલા બે ડાઉન થઈ ગયા તો હું પહોંચ્યો નતો ની પેલા બે ડાઉન થઈ ગયા.
હું ગ્લુવલના કવરમાં કરે એને કોને હેનું થવાનું હતું?
હું તને કહેતો તું મારે રેમ પણ તું ખોટે એની સંગતમાં ગયો.
કરે ભોસડીનું.
ચાર કિલો મારા હતા.
હું મારા ગ્લુવલના કવરમાં ઊભો હતો, હું જીવતો હતો, મારી નાખે પણ આ ન સમજે.
મારે અન્યાય.
શેકાય બધા બોટિયા છે, આમાં પરિશ્રમ કરવા શોધી ના થાય.
હાલ ભેગો તને મારા ઘરે જ રહેવાય.
લોડા તું એટલે જા ભાગ ભોસડી માય કંગલા, તારો ડાસો છો ને લોડા તું હોઈ ગયા મોઢા લઈ લે સુધના ગામમાં નીકળો, તમારે મરી જવાય ભોસડી નો માય કંગલા.
કયો મારી સ્ટીક તો નહીં.
આને કહેવાય ગાઈસ મોન્ટી બાનું હાર્ડ રચિંગ ગેમ પ્લે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ, અને બને રહો ચેનલની અંદર ઢીલા.